હું દૂધ લેવા જાઉં છું, આવજો.
દૂધ લેવા જશો? અને અમારે જો હમ મસ્ત મજાનો ગેટ તૈયાર થઈ ગયો છે ને ટેકા કાઢી નાખ્યા, તમે જોઈ શકતા હશો. જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ શેખર, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજ છે ને રજા રાખી છે આપણે, અને અત્યારે જો ઘરે છું. અમારા જો આ બધા જાય છે બકાલું લેવા, બકાલાવાળો આવી ગયો છે અત્યારે. તો આગળ હવે વીડિયો કન્ટિન્યુ તમે જોતા રહેજો. અને હું જાઉં છું જયદીપને એને ઘરે આટો મારવા, બરાબર? કારણ કે જયદીપને બધા ગયા છે બહાર ગામ, એટલે હું આટો મારતો હોઉં ત્યાં. જ્યાં દિવાલ બનાવે છે ભરતી ટાંકાની અંદર. આજ તો રજા આવી છે ને એલા? નથી પતંગ સગાવ, રવિવાર છે, રજા હોય.
રજા કાંઈ ન હોય, થોડી રજા હોય.
આવદો તમા તમારી કપસી છે? કપસી તમારી છે? તમારી આવી કે ઓલાની છે?
હા, અમારી છે તો શું લેવાના?
સાજી આવી
કાંઈ આવે પૈસા એમ દીધું નથી ખબર,
કેમ? કેટલા દીધા? તઈ કેટલા? દસ હજાર દીધા.
શું ખબર.
તો ફાઇનલી દોસ્તો હું જાઉં છું ઘરે. અને તો દોસ્તો વીડિયો આગળ કન્ટિન્યુ જોતા રહેજો અને પછી તમને બધાને મળું છું. તો દોસ્તો જો અત્યારે આ ટેકા કાઢી નાખ્યા છે, તમે જોઈ શકતા હશો. મસ્ત મજાનો ગેટ અમારો તૈયાર થઈ ગયો છે અત્યારે. અને હજી આમાં થોડું બાકી છે બધું કામકાજ, પ્લાસ્ટર ને એવું બધું કરવાનું. જો મારા બાવાલા પણ આટા મારે છે. અને અહીંયા જો સાગર હાલ્યો આવે છે, ઓલા પ્લોટે ગયો તો આમ બે હારે જ હતા.
A few moments later.
જો મસ્ત મજાનું વ્યૂ આવે છે, જો મસ્ત મજાના બતક તરે છે અત્યારે પાણીમાં, ચાર બતક છે. હું જો અહીં ઊભો છું અને મસ્ત મજાનું વ્યૂ આવે છે અને આસપાસનો નજારો હું તમને બતાવું, કેટલો મસ્ત નજારો છે. જો મસ્ત મજાનું પાણી ભર્યું છે.
A few moments later.
હા, તો ફાઇનલી દોસ્તો ભેંસ છૂટી ગઈ છે, તમે જોઈ શકતા હશો.
ઓ હાલ આમ આલ, આમ આગળ વહી ગઈ, રોડે વહી જા, રોડે છૂટી જાય ને પછી હાથમાં નથી આવતી. જામ વહી ગયા હે.
હાલે તું આઈશી નાલ. હાલ જલ્દી.
બે વાં ધોઈડા આવતા હતા. આઈશો અને અંશ બે ધોઈડા એવા વાહ હોય, ખાવો તો ઘઉં નો કા.
હા
હા
મારો. અરે આ લઈ જા, એ બખાવ. તમે હવે દોડતા હતા ભાગે ભાગી.
કઈ હું સિંકીએ ગાંડા કરી દીધા.
ક્યારના દોડી આમ ક્યારના વાહે દોડી કા
જેમ તો એ ક્યારના વાં દોડતા હતા કા અંશો?
છૂટી ગઈ.
Two minutes later.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે સાડા બાર વાગી ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ અને જમીન હું તમને બધાને પછી મળું છું. હવે આગળ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ફાઇનલી દોસ્તો જમી લીધું છે ને એક વાગી ગયો છે અને હું જમી ગયો છું. વાગી ગયો છે ક્યાં? હવે અહીંયા જ હાલતો તો અત્યાર સુધી જેસીબી. છોકરાઓ જાય પતંગ ચગાવે છે.
જો કેટલી સાયકલ ઉપડી, જો સ્પેશિયલ પતંગ સગાવા જ ઉપર આવ્યા છે.
A few moments later.
તો દોસ્તો, મને કંઈ મજા આવી નહીં, તડકો હતો એટલા માટે, અને હું વી આવ્યો છું ઘરે. ઘરે જઈને હવે હું છે ને આરામ આરામ કરી લઉં અને હું જાઉં છું હવે ઉપલી રૂમમાં. અને જો અમારી ગાય બાંધેલી છે અહીંયા.
તો દોસ્તો હવે વાગી ગયો છે, આઠ વાગી ગયો છે બરાબર.
Five hours later.
તો ફાઇનલી દોસ્તો સાડા છ વાગી ગયા છે.
હું દુરિયા જાઉં છું, આવજો.
દૂધ લેવા જશો? અને અમારે જો પાર્થની બધા પતંગ સગાવે છે, રુદુન બધા. એક જ દેખાય છે. હા, બે દેખાણી.
જાવા માર બચો.
હમ
ચાલો લઈ લે ને, હું ભાગ્યા લઈ લે.
હું લઈ લે?
વાઢિયો
ક્યાં છે પણ સગે છે કોઈ?
લે કે ગઈ.
હું ઉતારી લીધી એને. બે કાંઈ નહીં, હેઠી પડી ગઈ એટલે. હાલે વીટવા માંડ ગાયે ઘા. હાલ પણ નથી કાપી એ ભાઈ.
ભલે જઈને આપણે ક્યાં જઈશું?
હા, પેલી ક્યાં ગઈ છે?
હલવાઈ ગઈ પતંગ, હલવાઈ ગઈ. લઈ લે, લઈ લે.
શક્તિ જ નથી આ કોઈ. ગામમાં જાવ છે સીધે સીધી.
ક્યાં છે?
જો આમ છે
હા, એ કોણ સગાવે છે?
પડી
વાડીએથી?
પડી નહીં પડી.
એમને વાડીએથી સગાવતો હશે. અહીંથી કાપી નાખીને આ નળ છે દો ઓલો વાયર હલવાઈ જવાની છે. ખેંચવું હોય એમ ખેંચી લે.
અહીંયા જો આ પતંગ શું કરો?
સમજા સમજા, અમારે ખેર આવી ગઈ ને એવું થઈ ગયું. હા હા
પડી તાર દોરી હાલો.
હા.